તો કેમ છો મારા કલેજાઓ? હું છું Neel Chavda ને અમદાવાદમાં બ્લોગ ચાલુ કરું છું અને અમદાવાદમાં આજે આપણો પહેલો દિવસ છે, એટલે ડાયરેક્ટ આપણે એટલે પ્રખ્યાત મોલ છે ને પેલેડિયમ, ત્યાંથી આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ. અને આપણી યારે જોડાઈ ગયા છે SK ભાઈ. શું કે SK ભાઈ, આજે આપણે અમદાવાદમાં પહેલો દિવસ છે ને આજે પહેલો બ્લોગ ચાલુ કરીએ આપણે.
મારો બીજો દિવસ.
હે, બીજો દિવસ છે અને આપણે ભરતભાઈ આહિરે જોડાઈ ગયા આપણી સાથે.
હેલો, ખાના ખાનો ગાઈસ.
તમે ભરતભાઈ પેલેડિયમ મોલમાં કેટલીક વાર આવ્યા હો?
સાતમી આઠમી વાર આપણો જ.
હે, તમારો જ છે?
આપણો જ.
હા, લે લે.
બે ત્રણ બ્રાન્ડ અંદર આપણી છે.
હે,
બે ત્રણ બ્રાન્ડ અંદર આપણી.
નામ બોલતા હતા બ્રાન્ડ.
મનુ ભાભી, આપણે પહેલી વાર જઈશું ને તમે પેલેડિયમ મોલમાં કે બીજી વાર? આ બ્લોગમાં જ ખાલી નથી બોલવાનું, પહેલી વાર આવ્યા હોય તો જ કહેજો. ભરતભાઈ, હવે તબિયત કેવી થઈ ગઈ? ઓકે થઈ ગઈ કે? હવે આપણે અંદર જઈને જરાક જોઈએ, આપણે પહેલી વાર જઈએ, શાંતિ રાખ મારો ભાઈ, બાંધવાનું થઈ જાવ કેતો
મોટા મોટો મોલ બોલે તો પેલેડિયમ. હાલે ભાઈ, તારું બંધ કરને ભાઈ, તારું બંધ રાખને, તારું બંધ રાખને, આમ જવા દે. હાલે હાલે ભાઈ, હું હે
પાછું
દઈને અનસબસ્ક્રાઇબ કરી નાખો.
મરી ગયો. ખરેખર આમ નજારો પણ મોલ એટલે મોલ ખરેખર યાર મજા આવી ગઈ.
ઇન્ડિયાનો મોટા મોટો મોલ હે.
અહીંયા તો આમ હેન્ડસમ લાગતો હોય છે, જો તો હું હેન્ડસમ લાગુ ને એકદમ.
કાંઈ ના તોડી નાખે એવો લાગ્યો.
હે ના? એ શાંતિ રાખજો પેલા.
બધે બ્લોગ જ બનાવ્યા રાખે અંદર આવી. એ આમ જો.
ખતરનાક આમ, ખતરનાક કામ કરે. આ કુવા જેવું લાગેલા, મને તો કુવા જેવું લાગે છે. આને શું કહેવાય કે ભાઈ? હા,
હું
હે, એન્ડાકોન્ડા. જોઈ લો મિત્રો નજારો, ખરેખર આમ મજા આવે ને એવી જગ્યા છે. હું પહેલી વાર આવ્યો પણ આમ એક્સપિરિયન્સ તમે કેવા જાવ ને આમ બહુ મજા આવી ગઈ.
એમ થાય કે આયા ના રહેવું હોય.
તારું તો અત્યારે મૂડ ખરાબ હોય ને તને એટલે એવું લાગવાનું, બીજું કાંઈ નહીં. તારે શું આઈસ્ક્રીમ ખાવી છે? મને નથી લાગતો કે આમાંથી આપણે આપણી ગજુબારની વસ્તુ આની અંદર એટલી મોંઘી મળતી છે, બહુ મોંઘી મળે યાર. એ તો જેને લીધું હોય ને ભરતભાઈ એને ખબર પડે. સમજાઈ ગયો? જો આ ઝારા ઝારા જવું અંદર એન્ટર થયા, અમને આ ગમી ગયો આગેથી, પછી જરાક નજીક આવી, હાલ ભાઈ બહાર. એસ કે લેડીઝની આઈટમ એ ત્યાં અડવાનું ન હોય મારા ભાઈ. હે, હું બંધ જતો તો એ ભરતા મજા આવે.
હાલો ભાઈ, કેવલ સિંગલ નહીં લીધો ભાઈ.
લેવાનું ઓછું હે, જોવાનું વધારે હે. ઓ હોય આમ જોતા ખરી બહુ મસ્ત, પણ મને લાગતું નથી હું લઈ શકું. હા, આ SK આતાર લેવું થઈ જાવ તને?
માર બાય થાય એટલે માર બાય ને લઈ દે.
હે, બાઈ ને એ તો અમને ખબર હોય, એ તો જેને ખબર હોય ને એને ખબર હોય.
કઈ વાંધો નહીં.
ઓલું સ્ટીકર માર્યું નથી ગમતું.
તું બ્લોગ બનાવીશ?
ઓલું સ્ટીકર બ્લોગ બનાવ સેટ.
તે તારે કેટલા વાળું બેગ લેવાનું તારે?
કવર લીધું, કોંગ્રેચ્યુલેશન. 15,000 વાળું, 15,000 વાળું.
તો મોટું તારું 10,000 જેવું
તો 10,000 વાળું સસ્તું ગોતી હાલ.
છે. મારો ભાઈ 5,000 હું નાખી દઈશ તારે જોતા હોય.
નાખ દે.
પાકું.
આ ઝૂમ થઈ ગયું વિડીયો એટલે હું
ખુશ કરો, ફોલો કરો. કેનો મોરે?
મારા માસિયાર ભાઈનો.
માસિયા ભાઈનો.
હા.
આ ભરતા વાહે હો બધાય, આ બધા વાહે અહીંયા. આને શું કહેવાય?
Cup cup.
World cup.
World cup.
રોહિતભાઈ મજા આવી ગઈ ને પણ?
અરે ભાઈ બહુ મજા આવે આયા તો. એમ થાય કે હવે અહીંથી ઘરે નથી જવું.
મજા આવે? ભાવ જોઈને મજા આવે?
ભાવ જોઈને બહુ આમ થોડુંક વધારે થવા મને આમ.
એવું?
હા.
મન ભાભી ન લેવાનું હોય.
માનું ભાભી કઈ નથી લેવું.
કાંઈક તો લેવું પડે, એમ ન હાલે. ખાલી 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 ખુલ્લું જવા તો નહીં જ દે નહીં.
ઓલો ભરતે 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 ગહીન ના પાડી દીધી, કઈ નથી લેવું.
ભર તો ભેગો તો હે.
ભરતે ગહીન ના પાડી દીધી.
શું
કઈ નો બોલો.
ભરતા ચશ્મા નથી લેવાના? શું કરે માર છેલ્લા કોક આયા આયા તો હખણી ના રહ્યો. શોપિંગ તો કઈ મિત્રો કર્યું નથી.
સાંજે ઉતારી
અને ક્યારના હે ને અમે જોતા હતા કલેક્શન બધું, અને પછી ખબર પડી કે આ બધું લેડીઝ કલેક્શન હે. એટલે ભાઈ અમને એમ કહેતા હતા કે આ એ કે લેડીઝના કે જરાક ધ્યાન રાખજો. મેં કીધું thank you ભાઈ, કે તમે અમને કીધું, એમને ખબર જ ન પડે કે લેડીઝ કલેક્શન છે. હું ફોટો પડાવ જાઉં રોહિતભાઈ? ક્યાં પડાવો?
ફોટા પાડીને આપણે આયા. આના શું કે આમ
હાલવા પાડી દે, એમાં શું થઈ ગયું? હજી ઓલા અંદર બે શોપિંગ કરે, મેં કીધું ત્યાં સુધી મેં બહાર જઈને ચક્કર મારતા આવીએ ને મસ્તીના બે ચાર ફોટો શૂટ કરી નાખીએ.
અને પછી મસ્તીની એવી સ્ટોરી મૂકી દે.
પછી ખબર નહીં, હા ખબર નહીં કે એકાદી બે જોડી લેવાના છે. રોહિતભાઈ કેટલા માળનું હે? હે
કદાચ વાત આ છે.
લગભગ મિત્રો તમારામાંથી કોઈ આપણે અહીંયા પેવેલિયન કહેવાય, શું કહેવાય, પેડેલિયન, મને નામ જ ભૂલાઈ જાય ખરેખર આ મોલનું. તમારામાંથી કોઈ અહીંયા એવું હોય ને તો મને કોમેન્ટમાં કહી દેજો. જો કે અમદાવાદવાળા લોકો હશે એ લોકો તો આવતા જ હશે, પણ અહીંયા બાજુ તમે કોઈ આવ્યો હોય પહેલી વાર તો કોમેન્ટમાં કહી દેજો. કેટલા જોડી કપડાં લીધા?
એકે નહીં.
કા
કપડા ગમે, ઉપરનું લેબલ નથી ગમતું.
સ્ટીકર કહેવાય એને, મોટા સ્ટીકર જ ગમતું.
હે, સ્ટીકર નથી ગમતું.
તમે ભરતભાઈ કેટલા, રોહિતભાઈ કેટલા સ્ટીકર? કઈ ના લીધું? કેમ?
આપણે કલેક્શન જ એવું કરે.
વાહ,
એને મારા જેવો જ વાંધો હોય, કઈ ના થાય.
સ્ટીકરનો જ વાંધો બે ભાઈઓને.
સમજી ગયો ને એ સમજી જાય.
તો મિત્રો કપડામાં તો એવું થયું ને કે કપડાં તો ગમતા હતા, પણ એની અંદર સ્ટીકર હતું ને ભાઈ, એ નહોતું ગમતું. બોલા ભાઈ દાંત કાઢે. તો જોજો મિત્રો, હવે રખડશું અમે ક્યાંક, નાસ્તો વાસ્તો કરશું અને પછી આપણે કાલથી છે ને ટુર્નામેન્ટનો પહેલો દિવસ છે, તો આપણે ટ્રાય કરશું કે રેગ્યુલર વ્લોગ બનાવીને બધા તમને લોકોને બતાવીશ. થોડાક દિવસ ઘરના વ્લોગ નહીં આવે, બરાબર? તો કદાચ જો અમારા ભાઈ ભેગો રહેશે ટુર્નામેન્ટમાં, કદાચ જો ભેગો રહેશે અને આવવાનું થશે તો બે ભાઈઓનો હારો વ્લોગ આવશે. 4-5 દિવસની ટુર્નામેન્ટ છે, ત્યારે 4-5 દિવસના વ્લોગ મૂકશું, બરાબર ને? અલગ અલગ.
મજા ન થતી યાર બ્લોગ બનાવવાની, આરો થાય
તું કે તને કેવું લાગે?
કે મને મારો ભાઈ ગઈ ના ફેરે.
આ ટ્રાય કરું. આ તને થોડો કલર એમ ડાઉન લાગે યાર કલરમાં જરા,
એના કરતા ઓલું બ્લેક લ્યો હાવ.
મારો ભાઈ કઈ ના પહેરતો.
કે મને એવું લાગે. હે, તને કેવું ગમે એ પેલા કહી દે, મને ખબર પડે.
નીલભાઈ, આમ જો.
ત્યાં ઉપાડો લીધો ખરેખર સાચું કહું, કેટલી કલાકથી તું ગોતસ, હજી વિચાર કરતો નથી કરતો. પેન્ટ બ્લેક જોઈએ, શર્ટ બ્લેક જોઈએ, કેવું જોઈએ તારે? આમ બહુ મસ્ત લાગે, સાચું મજાક નથી કરતો. આની નીચે પેન્ટ છે ને, તું કે તારી રીતે મસ્ત ગોત લે. બ્લેક જ પહેરવું
હવે
એ કેટલું કવર કરીશ જો યાર પેટ તારું, આ પેટને કંટ્રોલ કરવાનું કેટલું કવર કરે આમ જો, કેટલું કરીશ
આ શું છે યાર?
કર, કેટલું કરીશ કવર?
હું કવર કરું?
આવી ગયું પેટ દેખાતું નહીં, બંધ થાય, બંધ નહીં થાય, ઉપાધિ કરવા.
લઈ લે ભાઈ. મિત્રો, આને પેટ થતું નથી એટલે બાકી આમ જાન
ના મને પરફેક્ટ જ ફિટ. આમાં જો, આમાં ચોખ્ખું પેટ દેખાય તારું બારે, ખરેખર ખાવ એટલે હાવ ચોખ્ખું દેખાય.
બરાબર ચલો
પહેરી લેને ભાઈ, એક્સેલ ને ડબલ એક્સેલ ને. એટલામાંથી એક ગમ્યું હે અને આ એક લઈને હું જાઉં છું. બધા ચેન્જિંગ માટે તો બધા બેસી ગયા. પણ આટલામાંથી મને જરા કાંઈ એક થોડુંક ગેમમાં જેવું લાગ્યું હે.
ચેન્જિંગ કરવા.
જોયું તો કેવું છે?
તોડી નાખે એવું છે, કઈ ના ઘટે એવું છે.
હે ન ઘટે ને ભાવ, જરીક ભાવ જોઈને તો કે
લે ભાઈ, ભાવ જરો 1700, 1800 રૂપિયા છે. હાલે, 1800 જ છે ખાલી.
સારું એ ખરેખર
મસ્ત છે, ટ્રાય તો. ઓલી ગઈમાં કોક લેવા શર્ટ તો બંધ થઈ ગઈ.
ક્યારના મથી છે અમે એમાંથી મને જરાક હવે આ ગમ્યું છે, પણ ટ્રાય કરીએ કેવું છે.
લાવી શર્ટ એક્સલ લઈ આવજો બે.
બરાબર 50-60% ડિસ્કાઉન્ટમાં.
હે, ટી શર્ટ લાગે છે ભાઈ તમને,
કેવું મસ્ત લાગતું હતું ને મને,
બધા કોંગ્રેચ્યુલેશન
હે ને?
તોડી નાખે એવું.
કહી દીધું.
મને ખબર હતી તને સારું લાગશે એટલે મેં મીડિયમ સાઈઝ લીધી, કેમ કે તને કાંઈ થવાનું હે નહીં.
મારે લેવું આવું છે નહીં. હાલે ના ભરત,
નહીં જાય ને તું
આપણે લેવામાં કઈ નહીં.
લેવાઈ ગયું. શું લીધું ભાઈ તે?
આ નાખ્યું ભાઈ, એમાં આ નાખ્યું
ત્યારે હાટું લઈ ગયું રૂમાલ? તો લે રૂમાલ લઈ લેવાનો મારો ભાઈ. હું રૂમાલ લઈને રખડસ?
રૂમાલ. આ પછી કે મનુએ કીધું કે લઈ લે, તને લેવા હતા.
હું મનુએ કીધું
તમે નથી લીધા?
5 3.
આ તો અમાર ના લેવા હોય,
તમારે લીધું એટલે અમારે લેવાનું,
તમે લીધું એટલે અમારે લેવાના.
મફત નહીં આવતું.
તમે લ્યો એટલે અમારે લેવાનું. મારા રૂમાલ લેવાનું
હા લીધા, આપણા ભાઈ હાટે છે.
6,000 નું છે ને આ 6,000 એટલે કેટલો થાય? હું ગણિતમાં ઓછો ગયો એટલે 12,000 રૂપિયાનું. તો મિત્રો 2 કલાક આપણને છે ને 12,000માં પડી, બરાબર ને?
2 કલાક બાર
2 કલાક 12,000માં પડી, પણ એ ખાલી 15 સેકન્ડના વિડીયોમાં કાઢી લેવાય.
હવે હાલ ના ઊભું નથી.
તું
મિત્રો, હમણાં મત થઈ જાય. બિલ્ડિંગ જઈને
કેટલા માળે?
શું કરવાનું?
તો મિત્રો, આપણે જરાક શોપિંગ બોપિંગ કરી લીધી, હવે નાસ્તો પાણી કરીને ડાયરેક્ટ આપણે નીકળી જશું. તો મળીએ હવે આપણે આગળ બ્લોગમાં.
નાસ્તો કિને કરવો? નાસ્તો કિને કરવો?
નાસ્તો કંઈક કરીએ એમ. 18,000 નો પેલા એક તો 18,000 ઓલરેડી મારા વયા ગયા છે, વાત પૂછોમાં. ઓય હાલો ભાઈ, લા SK ભાઈ.
ભાઈ, તાર ભાઈને બેગ ગમ્યું તું અને બેગ જો ને ભાઈ, તોડી નાખ્યું. ભાવ કેટલો ખબર? ખાલી 80,000. 80,000 હતો.
તમે ચાલુ રાખો, મારે ક્યાં બ્લોગિંગ બનાવો? તો શૂટ કરી લો, તમે બધે બોલો એમ આવી જાય.
હા, વાંધો નહીં.
બરોબર, મજા આવી ગઈ ને બાકી?
મજા આવી.
અમે અહીંયા ગયા, આમાંથી એવું આપ જો શરૂઆતથી કહું, ગયા અંદર ગયા, એ કે આમાં બેગ બતાવો, ઈ નહીં કે આમાં કલર બતાડો, કલર લેવા ગયા, બરોબર હે કે ભાવ શું હે?
મનો,
79,000. પણ અહીં કે આ જોઈએ એવું હે નહીં.
પણ એવું મારી વાત સાંભળ, 80,000 રૂપિયા બેગ લેવાય ગઈ?
ના લેવાય. લેવાય જ ને, કાનો લેવાય, લેવાય લેવાય, પૈસા હોય તો લેવાય ને, પૈસા હોય તો લેવાય.
મને તારું શું કહેવાનું થાય? લેવાય મને? હે, હા,
હા એમ બાકી જે આમને આમ ઓલું થતું હોય ને કે હું લઈ લઉં એમ, અમારી વાત કરીએ એ ભાઈ.
ગાડીનું કહું ઘડીક હમણાં ઓલા વાળા એમરજન્સીમાં ફોન આવી ગયો ઘરેથી, એટલે જવું જરૂરી છે ને.
આ ગાડી વાળા ભાઈ દઈ જાય, ઉપાધિ કરો માં,
શું કેવું તમારું, શું કહેવાનું થાય છે?
કશો કશો વાંધો નહીં, ઇમરજન્સી એટલે પેલા કામ પતાવવું પડે,
ફોન આવ્યો ને તમે મમ્મી શું ફોન આવ્યો હે, એટલે હવે જવું પડે હે ઘરે.
જે બી વાંધો નહીં, પતાવતા ઘરનું કામ પેલા તમારે. હા
અને ભરતભાઈને ઘરેથી ફોન આવ્યો એટલે મારા ભાઈને ભેગું નીકળ્યા જાય. શું કેવું ભાઈ?
મજા આવી ગઈ એમને રખડીને આજે મોલમાં ફરી એવા. અને હવે મારે પ્રેક્ટિસમાં જવાનું છે ને આ બધા નીકળી જશે ડાયરેક્ટ, કેમ કે એમને જરાક ઇમરજન્સી આવી ગઈ એટલે જવું પડે એને. અને મારે અત્યારે જવાનું પ્રેક્ટિસમાં, એટલે આપણે હવે બનાવશું બીજો બ્લોગ કાલથી.
હવે અહીંથી નીકળશે સીધું ઘર સાઈડ.
પહેલો મેચ આપણો કાલે જ છે, યુટ્યુબમાં તમને લાઈવ મળી જ જશે જોવા.
ચલો કન્ટિન્યુ.
એટલે મારી યુટ્યુબમાં નહીં, ટૂંકમાં મળીએ પછી.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજે, નહીં મળે આ મેકરણ.
શું વાત છે? ઓય!
હે લીલિયા,
દેખાતા હતા. હા, એકવાર થઈ જાય, એકવાર પાછું.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજે, નહીં મળે ને આ મેકરણ નીલિયા, તેથી આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ વાહ.
વાહ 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 વાહ, શું વાત છે ભરતભાઈ, તમારી શાયરી ઉપર એક આમ એવોર્ડ, એક ભારત રત્ન એવોર્ડ એક આને દઈ દેવો મારે, હે
વાહ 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 વાહ, શું વાત છે.
ઈ બાપુ ઉડે ગજા.
ને? આ શાયરી ઉપર દઈ દે.
જ્યારે જ્યારે દઈ દઉં એવોર્ડ, છૂટા નથી પણ લઈ લેજે. આ રહ્યો, હાલે.
અરે ભરતા હજુ ફાંકી પડી આપણી ગાડીમાં, તારે ખાવી મને ક્યાં આવે તને ગાડી દે.
કાઢ દે બે.
ભરતભાઈ માટે સ્પેશિયલ ફાંકી લે તો મેં એમ કીધું રોકાય, પણ હવે એ લોકોને થોડોક ઇમરજન્સીમાં જાય તો જાય,
ઈ બધો જા.
હા, 16 Pro Max, 16 Pro Max.
cover મસ્ત આ મરી ગયો, કેવું કર્યું ખબર હે? એને નવું કવર લઈ લીધું, આને તો 16, આને 15 પ્રો મેક્સ છે, અને જૂનું કવર જો મારા ફોનમાં લગાડી દીધું, મારું કવર ફેંકી દીધું. મને નથી ખબર મારું કવર ક્યાં નાખ્યું. બોલો
જો બતાડ તારે મારું કવર બતાડ, સડે બતાડ, ઓલો આમ કે બતાડ, ત્યાંજી કવર સડે બતાડ. આમ જો, આવો, આ મારું કવર, એ મારું હે, તારું નથી.
મારું કવર જો. હવે મારું બોલતો ને આ તારું બોલતો. આ
એ લાઈટ ચાલુ થઈ જો, આમ મારે તો લાઈટ ચાલુ.
એક એવો ફોન છે જેમાંથી ધંધો હાલે હોય ને, પ્રમોશનના મોસ્ટ ઓફ ફોન આમાંથી આવતા હોય છે, બરોબર ને ભરતભાઈ?
અને આ ફોનમાં વજન તો જો મિત્રો, કેમ કે જાજા પૈસા આમાં જ છે. હાલે.
તો ચાલો હવે આપણે ભરતભાઈને જરાક અહીંથી બાય બાય કહી દઈએ આપણે, પછી આપણે હવે.